આજ મનોહરલાલજીના ઘેર મહેમાનોની ભીડ લાગી હતી અને લાગે કેમ નહીં? મનોહરલાલજી એમણે સતત 35 વર્ષ સુધી સરકારી ખાતામાં સેવા આપી હતી. આજે નિવૃત્ત થવા જઈ રહ્યા હતા. આ પ્રસંગે તેમના ઘરે નિવૃત્તિની પાર્ટી રાખવામાં આવી હતી અને તમામ સંબંધીઓ અને નજીકના મિત્રોને આમંત્રણ અપાયું હતું. અરે, પતિદેવ ક્યાં ગયા? સુશીલાજી બોલી અને મનોહરલાલજીને શોધતી શોધતી પોતાના ઓરડામાં પહોંચી ગઈ. આપ અહીં ઊભા છો? તે આ પાર્ટીમાં બધા મહેમાનો તમારા વિશે પૂછી રહ્યા છે અને અહીં તમે તમારી જ વિચારધારામાં ગુમ છો. સુશીલાજીએ જેમ જ તેમના ચહેરા તરફ જોયું તો તરત જ પીડાની રેખાઓ વાંચી લીધી અને પૂછ્યું, શું થયું? કઈ વાત થઈ ગઈ છે? આટલા પરેશાન તો મેં ગયા 35 વર્ષમાં તમને ક્યારેય જોયા નથી. મનોહરલાલજીએ કહ્યું, સુશીલા, વિચારતો હતો કે હવે નિવૃત્તિ પછીનું જીવન કેમ રહેશે? હવે તો આ ઘર પણ ખાલી કરવું પડશે, જ્યાં જીવનના આખા 35 વર્ષ વિતાવ્યા છે ને જાણે કેટલાક યાદગાર ક્ષણો જોડાયા છે આ ઘર સાથે. જીવનમાં કેટલા સુખ દુઃખના ક્ષણો આપણે અહીં ભોગવ્યા છે. હવે તો આ મકાનને આખરી વાર નજર પર જોઈને જ મને એ બધા દિવસોની હસતી ખિલખિલ કરતી યાદો આવી રહી છે. પરિવારના અવાજો સંભળાઈ રહ્યા હતા. એક ઠંડી ઉત્સાહ ભરેલી શ્વાસ લઈને મનોહરલાલજીએ ઉદાસ અવાજમાં કહ્યું તો સુશીલાજી ઉત્સાહ ભર્યા સ્વરમાં બોલી, અરે, જે થાય છે તે સારા માટે જ થાય છે. હવે તો તમારો દીકરો વહુ તમારું ધ્યાન રાખશે અને પુત્રી પૌત્રો પણ આપનું મન લગાવીને રાખશે. દિવસ કેવી રીતે પસાર થઈ જશે ખબર પણ નહીં પડે. મનોહરલાલજી અને સુશીલાજીને બે દીકરા અને એક દીકરી છે. મોટો દીકરો રોહન વિવાહિત છે અને બીજો દીકરો મોહન હજુ અવિવાહિત છે. તેમની દીકરી ઋતુ લગ્ન સુશીલાજી અને મનોહરલાલજીએ એક સમૃદ્ધ પરિવારમાં કરીને તેની જવાબદારી પૂરી કરી દીધી છે. ત્યાં તેમની શોધ કરતા તેઓનો મોટો દીકરો રોહન પણ આવી પહોંચ્યો અને તેમની વાતો સાંભળીને બોલ્યો, પિતાજી, નિવૃત્તિમાં શું ચિંતા કરવી? નિવૃત્તિ પછી તો તમારું સાચું જીવન શરૂ થાય છે. તમે દીકરા, વહુ અને પૌત્રો સાથે રહો, તમને જે ગમે તે કરો. હવે તો એ આરામના દિવસો છે તમારા માટે. અરે, તમારા બે દીકરા છે. એ સાંભળીને સુશીલાજી બોલી, હું પણ તો એમને એ જ કહું છું, પણ એ છે કે વ્યર્થ ચિંતા કરવા બેઠા છે. હજુ આ વાતો ચાલતી જ હતી કે નાનો દીકરો મોહન પણ ત્યાં આવી પહોંચ્યો અને બોલ્યો, બાપુજી, આજે હું પણ તમને એક સરપ્રાઈઝ આપવાનો છું તમારી નિવૃત્તિના અવસરે. અરે ભાઈ, બોલતો સાચું, શું સરપ્રાઈઝ છે? તું કહેતો હતો ને કે તને નવી કોઈ સારી નોકરી મળી છે? નહીં બાપુજી, વાત એ છે કે મને એક છોકરી ગમે છે અને હું એની સાથે લગ્ન કરવા માંગુ છું. મોહન બોલ્યો. દીકરાની વાત સાંભળી મનોહરલાલજી આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને પોતાના કાને વિશ્વાસ ના રહ્યો. ત્યારે જ માતા સુશીલાજી જેઓ દીકરાની વાત સાંભળીને ખૂબ ખુશ થઈ ગઈ હતી. એ પૂછવા લાગી, કોણ છે, ક્યાં રહે છે, નામ શું છે? સવાલોના વરસાદ વરસાવ્યા. સુશીલા, અરે માં, શ્વાસ તો લ્યો, બધું જ કહું છું. એનું નામ છે અંજુ. એ પણ મારી સાથે એમબીએ કરતી હતી. ધીરે ધીરે વાતચીત શરૂ થઈ અને પછી એ વાતચીત પ્રેમમાં બદલાઈ ગઈ. કેવું અને ક્યારે એ તો ખબર પણ નહીં પડી. મનોહરલાલજી દીકરીની વાતોથી એકદમ ખુશ તો લાગતા ન હતા, પણ તોય સુશીલાજીનો ઉત્સાહ જોઈને મનોહરલાલજીએ પોતાનો ગુસ્સો કાબૂમાં રાખ્યો. એ જ સમયે મોહને એક બીજું તીર છોડી દીધું. માં, પણ એ છોકરીના પરિવારજનોની એક નાની શરત. શરત? શરતનું નામ સાંભળી સુશીલાજી ચોંકી ગઈ. લગ્ન માટે કઈ પ્રકારની શરત ભાઈ? માં, એ તો એવું છે કે અંજુના માતા પિતાની શરત છે કે તેઓ અમારી લગ્ન માટે ત્યારે જ તૈયાર થશે જ્યારે હું તેમના ઘેર ઘર જમાઈ બનીને રહીશ. આ સાંભળી સુશીલાજીના પગ નીચેની જમીન ખસી ગઈ. તે ઊંચા અવાજે બોલી, આવું ક્યારેય નહીં થાય. પણ તરત જ પોતાનો ગુસ્સો મોટા જ મુશ્કેલીથી દબાવતા સુશીલાજી બોલી, સમજવાનો પ્રયાસ કર બેટા, આવી શરત રાખીને એ છોકરી અને તેનો પરિવાર તને પોતાનું ગુલામ બનાવીને રાખવા માંગે છે. ના માં, એવું નથી, મોહન જવાબ આપે છે. ઘર જમાઈ બનવામાં ખરેખર શું હાનિ છે? આ તો નાની વાત છે. જ્યારે અમે બંને સાથે જીવન વિતાવવાનું નક્કી કર્યું છે તો પછી અહીં રહીશું કે ત્યાં એમાં શું ફરક પડે છે? જીવન તો આપણને સાથે જીવવાનું છે. આટલું કહેવાની વાર હતી કે મનોહરલાલજી ગુસ્સે થઈને ઊભા થઈ ગયા અને મોહનના ગાલ પર એક ભારે તમાચો મારી દીધો. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ તને નાની શરત લાગે છે નાલાયક? મને આ કહું કે અમારી પરવરિશમાં શું ખામી રહી ગઈ? જન્મમાં 4 દિવસ થયા તને એ છોકરીને કે તને મળીને તો એમ બની ગઈ કે મા બાપથી પણ વધારાની લાગણી એને માટે થઈ ગઈ. જે માએ તને જન્મ આપ્યો, જે પિતાની ગોદમાં તું રમ્યો, જેને પોતાની જરૂરિયાતો ભૂલીને તારી દરેક જરૂરિયાત પૂરી કરી, જેમના વગર એક પળ પણ તું દૂર રહી શકતો ન હતો, આજે એક છોકરી માટે એ જ મા બાપને તું છોડીને જઈ રહ્યો છે. તારા ભવિષ્યના સાસરા શું તારા સગા મા બાપથી પણ વધારે અગત્યના થઈ ગયા છે? શું તમે સમજી રહ્યા છો કે તમે સાચું કરો છો? નવયુવાન દીકરા પર પણ કોણ હાથ ઉઠાવે છે? શું સુશીલાજી મનોહરલાલજીનો હાથ પકડીને કહી ઉઠી. પિતાની પ્રતિક્રિયા જોઈ મોહનનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો અને તે બોલ્યો, તમે કંઈ પણ કહો પણ હું લગ્ન કરું તો ફક્ત અંજુ સાથે જ, ભલે ને તમારી રજા હોય કે નહીં. ઊંચા અવાજે વાત કરીને મોહન ઘર બહાર નીકળી ગયો. મનોહરલાલજી માથું પકડીને બેસી ગયા અને બોલી ઉઠ્યા, હે ભગવાન, આટલા ખાસ દિવસે આ કઈ ભેટ આપી છે મારા દીકરાએ? જીવનમાં આવા દિવસો પણ જોવા પડશે એ તો હું કલ્પના પણ કરી નહોતી. દીકરીના વર્તનથી અંદર સુધી દુઃખી થઈ ગયેલા મનોહરલાલજીની આંખોમાંથી આંસુઓ વહેવા લાગ્યા. થઈ ગયું. થોડા દિવસો હજી વીતી ગયા અને હવે મનોહરલાલજીની ચિંતા વધતી ગઈ, કારણ કે હવે ઘર ખાલી કરવાની ઘડી નજીક આવી રહી હતી. એવામાં એક દિવસ મનોહરલાલજીના ઘરે એક કુરિયર આવ્યો, જે મોટો દીકરો રોહનના નામે હતો. સુશીલાજીએ તો કુરિયરને ઉત્સાહવશ તેને ખોલીને જોયો તો તેમાં એક પત્ર બહાર આવ્યો. પણ પત્ર વાંચતા જ સુશીલાજી સતબદ્ધ રહી ગઈ. તેમની આંખો અચંબામાં ખુલ્લી રહી ગઈ. ત્યાં જ મનોહરલાલજી પોતાના ઓરડામાંથી બહાર આવ્યા અને સુશીલાજી પાસે આ અચરજનું કારણ પૂછ્યું. સુશીલાજીએ તેમના હાથમાં એ પત્ર આપી દીધો. પત્ર વાંચતા જ મનોહરલાલજીના દુઃખનો કોઈ અંત રહ્યો ન હતો. તે વિના પલક ઝબકાવે એ પત્ર તરફ નિરખતા જ રહ્યા. પોતાના દુઃખ અને પીડાને દિલમાં દબાવીને સુશીલાજી બોલી, તમારા દીકરા હવે એ પણ આપણાથી હંમેશા માટે દૂર થઈ જશે. ચાલો, સારું જ છે સુશીલા, એ પ્રગતિની દિશામાં આગળ વધ્યો છે આપણો હોશિયાર દીકરો. મનોહરલાલજી ગળો ભરાઈ ગયેલા સ્વર પત્નીને ઢાઢસ આપતા બોલ્યા. હજુ એક દીકરાના વર્તનથી મળેલા ઘા પણ પૂરા નહીં થયા હતા કે હવે મોટા દીકરાની વિદેશ ચાલવાની વાત જાણી મનોહરલાલજી અને સુશીલાજી બંને અંદરથી તૂટી ગયા. મનોહરલાલજી વિચારોમાં ખોવાઈ ગયા અને પાછલા દિવસોની યાદોમાં ડૂબી ગયા. તેમણે પોતાના ત્રણેય સંતાનોને પોતાની ઈમાનદારી ભરી નોકરી અને મહેનતથી પાછળ ફરીને વિચાર કરતા મનોહરલાલજી યાદ કરવા લાગ્યા કે કેવી રીતે તેમણે પોતાના ત્રણેય સંતાનોને શીખવ્યા, લખાવ્યા, ભણાવ્યા, એટલા લાયક બનાવ્યા કે આજે બંને દીકરા સારી કંપનીમાં ઉચ્ચ પદ પર કાર્યરત છે અને દીકરીનું લગ્ન પણ એક સારા ઘરમાં થઈ ગયું છે. મોહન તો પહેલેથી જ આપણને અનેક ઘા આપી ચૂક્યો છે, પણ હવે મોટો દીકરો પણ આપણને છોડીને જઈ રહ્યો છે. દિલમાં દુઃખ અને પીડા લઈને સુશીલાજી બોલી. તેમની આંખોના આંસુ ગાલ સુધી આવી ગયા. બેટા, તારા માટે તો આશા ન હતી. તું એક ક્ષણ માટે પણ અમારા વિશે વિચાર્યું નહીં અને અમને એવી સ્થિતિ પર લાવી દીધા જ્યાં આપણે હવે લગભગ નિઃસહાય બની ગયા છીએ. મનોહરલાલજી મનમાં વિચારી રહ્યા હતા, હવે આપણે ક્યાં જઈશું? આ ઘર પણ તો હવે આરામથી થોડા દિવસોમાં છીનવી લેવામાં આવશે. સુશીલાજીને ચિંતા સતાવવા લાગી ત્યારે મનોહરલાલજી સુશીલાજીને આશ્વાસન આપતા બોલ્યા, તું ચિંતા શા માટે કરે છે સુશીલા? મારા નિવૃત્તિના પૈસા મળ્યા છે અને પછી પેન્શન પણ આવે છે. આપણા બંનેનો ખર્ચો ખૂબ સરળતાથી ચાલશે. આપણી જરૂરિયાતો હવે કેટલી બાકી રહી છે અને જ્યાં સુધી વાત છે રહેવાની, તો એની વ્યવસ્થા તો કોઈ વૃદ્ધાશ્રમમાં થઈ જ જશે. આ કહેતા કહેતા મનોહરલાલજીનો અવાજ કંપાઈ ગયો. મનોહરલાલજી સુશીલાજીને શાંતિ આપીને બહાર નીકળી ગયા, પણ તેમના આંખોમાં ભરાયેલા આંસુ અને તેના છલકાતી નીકળતી અસમર્થતા સુશીલાજીથી છુપાઈ નહીં શકી. તેમના અંદર ચાલતી ઉથલપાથલ અને સિસકતું હૃદય સુશીલાજી સ્પષ્ટ રીતે સાંભળી રહી હતી, પણ એકબીજાને ઢાઢસ આપવા સિવાય હવે તેમના પાસે કંઈ બાકી રહ્યું નહોતું. એ જ સમયે તેમના વિચારોની શ્રેણી તોડી નાખતી ઘંટ વાગી દરવાજાની. દરવાજો ખુલ્યું તો સામે દીકરી અને દામાદજી ઊભા હતા. પોતાની બેબસીના દુઃખને દિલના ખૂણામાં છુપાવતા સુશીલાજીએ તેમને અંદર બોલાવ્યા. અહીં ત્યાં જોતા દીકરી બોલી, મમ્મીજી, બાપુજી ક્યાં છે? ક્યાં ગયા કે શું આ ઘરડા ઘરમાં ગયા છે? અજમાવા કે શું અમે ત્યાં રહી શકીશું કે નહીં? સુશીલાજીએ ખૂબ ઊંડા શ્વાસ લઈને ભારે મનથી આ વાત કહી. એ સાંભળીને તેમની દીકરી આશ્ચર્યમાં પડી ગઈ. આ શી બોલી રહ્યા છો તમે? બે દીકરા અને એક દીકરી હયાત હોય તો તમે ઓલ્ડ એજ હોમમાં જશો? આ ઉંમરે જ્યારે તમને વધારે ધ્યાન અને સંતાનનો સાથ જોઈએ ત્યારે તમે ઘરડા ઘરમાં જવાનું વિચારી રહ્યા છો?
હા, સાચું કહું છું, બે દીકરા છે, પણ હવે એ દીકરા આપણા રહી જ ક્યાં ગયા છે? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવું કહીને સુશીલાજીએ પોતાના દીકરીને સંપૂર્ણ વાત સમજાવી, સૌનું વર્તન બધું કહી રહી નાખ્યું. બધું સાંભળીને તેમની દીકરીની આંખો ભીની થઈ ગઈ અને તેણે કહ્યું, માં, વાત ભલે જે કોઈ પણ હોય, પણ હાજરીમાં તમે વૃદ્ધાશ્રમમાં બિલકુલ નહીં જશો. તમે તો હવે અમારા સાથે ચાલો. હવેથી તમે બંને અમારા સાથે જ રહેશો. શું માતા પિતાની જવાબદારી ફક્ત દીકરીઓની જ હોય છે? દીકરી માતા પિતાની સાથે રાખી શકતી નથી? શા માટે નહીં રાખી શકે બેટા? પણ અમે તારા પર ભાર બનીને રહેવા માંગતા નથી. અમે તો આપણું જીવન જીવી ચૂક્યા છીએ. હવે તું તારા ઘરની ખુશીમાં જીવ. સુશીલાજી ભીના ગળે બોલી. ત્યાં જ તેમનો જમાઈ બોલી ઉઠ્યો, આ ઉંમરે અમે તમને એકલા નથી છોડી શકતા માજી. હું પણ તમારો દીકરો છું. તમે અમારા સાથે આવીને રહેશો તો અમને આનંદ થશે. થોડા જ સમયમાં મનોહરલાલજી પણ ઘેર પરત આવ્યા. સુશીલાજી અને મનોહરલાલજી બંનેને દીકરી અને દામાદના વિચારો જાણી ખૂબ આનંદ થયો. દીકરીઓએ તો એક પળમાં આપણને અજાણ્યા બનાવી દીધા અને અહીં દામાદજી છે કે એકલો છોડી જ નહીં રહ્યા. મનને મનમાં બંને વિચારતા રહ્યા. દીકરી અને દામાદ પ્રેમભરી નજરોથી માતા પિતાને જોઈ રહ્યા હતા અને તેમના જવાબની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે મનોહરલાલજી બોલી ઉઠ્યા, દીકરીના સારે રહેવાની ફરજ પડે એ તો ન જ થાય. એના કરતાં તો આજે જ મૃત્યુ આવી જાય તો સારું. આવું જીવન જીવવું નથી. એના કરતાં ભગવાન જાતે બોલાવી લે. એ સાંભળી દામાજીએ તેમને સમજદારી ભર્યા સ્વરમાં કહ્યું, હું તમારી ભાવનાઓને સારી રીતે સમજુ છું ને સારી રીતે સમજુ છું પિતાજી. જો તમે અમારા ઘરે અમારી સાથે રહેવા નથી માગતા તો અમે તમારા માટે અમારા ઘરના નજીક જ કોઈ મકાન ભાડે લઈ લઈ જઈએ. તમે ત્યાં રહેશો તો પણ અમે તમારું ધ્યાન સારી રીતે રાખી શકીશું અને પછી રેથું અને બાળકોનું પણ તમારાથી મન લાગતું રહેશે. દામાજીએ કહ્યું, પિતાજી, હું આપના લાગણીઓ અને વિચારોથી પૂરો સન્માન કરું છું, પણ મારું આત્મસ્વાભિમાન મને આ બધું કરવા માટે મંજૂરી નથી આપતું. આટલું સાંભળી મનોહરલાલજી વિચારમાં પડ્યા. થોડી વાર પછી તેમણે પોતાની પત્ની સુશીલાજીથી કહ્યું, સુશીલા, મેં જે નિર્ણય લીધો છે મારી બચેલી જિંદગી માટે, શું તું એ નિર્ણયમાં મારો સાથ આપશે? સુશીલાજીએ તેમના હાથ પકડીને કહ્યું, મને કહો કે મેં ક્યારે તમારો સાથ છોડ્યો છે જે આજે છોડી દઈશ? મનોહરલાલજી બોલ્યા, તો ઠીક છે સુશીલા, હવે આપણે 2 દિવસ પછી ઘરડા ઘરમાં જઈશું. મારે નિવૃત્તિમાંથી મળેલા પૈસા પણ ઘરડા ઘરના આપી દઈશું. સુશીલાજી ઊંડા વિચારમાં ઉતરી ગઈ. બે દીકરીઓ હોવા છતાં ઉંમરે આશરો શોધવો પડે છે. આ વિચારતા ક્યારેક પોતાની કિસ્મતને દોષ આપશી તો ક્યારેક પોતાની પરવરિશને, અને પછી દુઃખ ભરે અવાજમાં બોલી, ભગવાન, હવે તો તું જ અમને ઉપર બોલાવી લે. હવે આ જીવનમાં કરવા જેવું બચ્યું શું છે? દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. આગલા દિવસે મોટો દીકરો રોહન પત્ની અને બાળકો સાથે માતા પિતાના ઘરે આવ્યો. મા બાપુજી, આજે મારા માટે ખૂબ ખુશીની ઘડી છે, આલો મીઠું મુખ લો. એવું કહીને એણે મીઠાઈનો ડબ્બો પોતાના પિતાજી તરફની મીઠાઈનો ડબ્બો આગળ વધાર્યો તો મનહરલાલજી અને સુશીલાજી એને આશ્ચર્યથી જોઈ રહ્યા હતા ને પૂછશો નહીં કે આવી કઈ ખુશી છે? રોહને કહ્યું તો મનોહરલાલજી ગંભીર અવાજમાં બોલ્યા, એ જ ને, તને વિદેશમાં નોકરી મળી છે. હવે તું ત્યાં સેટલ થઈ જઈશ અને સફળતાના શિખર પર પહોંચશે. આ બધું તો અમે જાણી ગયા છીએ બેટા. એ કહેતા કહેતા મનોહરલાલજીએ એનો અપોઇન્ટમેન્ટ લેટર પાછો તેના જ હાથમાં આપી દીધો. પછી સુશીલાજી ભારે દિલે બોલી, બેટા, આ નિર્ણય લેતા પહેલાં તમે તમારા માતા પિતાને એકવાર પણ યાદ નથી કર્યા. આ ઉંમરે અમે ક્યાં જઈશું, કેવી રીતે જીવશું? કહેતા કહેતા સુશીલાજીનું ગળું ભરાઈ ગયું. રોહન અને તેની પત્ની આ બધું સાંભળીને ચોંકી ગયા. માં, તમે શું બોલી રહ્યા છો? મને તો કંઈ સમજાતું નથી. ત્યારે રોહનની પત્નીની નજર ટેબલ તરફ ગઈ. ત્યાં બે ત્રણ પેક કરેલા બેગ્સ પડેલા હતા. જોઈને ચોંકી ગઈ અને પૂછ્યું, આ શું છે? તમે ક્યાં જવાની તૈયારીમાં છો? સુશીલાજી બોલી, અમે બંને વૃદ્ધાશ્રમ જવાનું નક્કી કર્યું છે. બેટા, હવે તમે લોકો સંપૂર્ણપણે મુક્ત છો. વિદેશ જઈને ખૂબ જ રહો. સુશીલાજીએ કહ્યું તો રોહન આશ્ચર્યથી બોલી ઉઠ્યો, ના માં, તમે આવું વિચારી પણ કેમ શકો છો? શું અમે બંને તમે બંનેને છોડીને વિદેશ જઈશે? તો દૂરની વાત છે. મને નોકરી માટે વિદેશ જવાની ઓફર આવી હતી, પણ મેં તે સ્વીકારી નથી. મનોહરલાલજી આશ્ચર્યથી પોતાના દીકરા તરફ જોઈ રહ્યા હતા. માં, તમારો સાથ છોડીને વિદેશ જવું તો દૂરની વાત છે, અમે તો હવે ગુડગાંવ પણ નથી જઈ રહ્યા. મને ખબર છે બાપુજી, તમારી નિવૃત્તિ પછી મેં આ શહેરમાં જ મારી ટ્રાન્સફર કરાવી લીધી છે અને અહીં મકાન પણ ખરીદ્યું છે, જ્યાં અમે બધા સાથે રહી શકીએ. રોહન બોલ્યો, આ મીઠાઈ તો તેની ખુશીમાં છે અને બાપુજી, અમે તમને એક સરપ્રાઈઝ આપવા માંગતા હતા, એ માટે અત્યાર સુધી આ વાત છુપાવી હતી. તેને ઉમેર્યું, હવે તમારું બુઢાપું તમારી નાતી પૌત્રી સાથે સુખ શાંતિથી વિતાવી શકશો. દીકરો અને વહુ બંને તેમના માતા પિતાના પગ પાસે બેઠા અને બોલ્યા, બાપુજી, અમને તમારી સેવા કરવાનો અવસર આપો. અમે ઈચ્છીએ છીએ કે તમે અમારા સાથે ન રહો, બદલે અમે તમારો સાથ આપીશું. અમને તમારા પ્રેમ અને આશીર્વાદથી ઠંડી છાયા જોઈતી છે. શું આપશો? દીકરા વહુના આ વિચારો સાંભળી મનોહરલાલજીનું છાતું ગર્વથી ફૂલી ગયું, પણ બીજી બાજુ પોતાની ભૂલ પર પણ પસ્તાવા લાગ્યા. સુશીલાજી પોતાની ખુશીના આંસુઓ રોકી ન શકી. દીકરી વહુને ઉઠાવતા તેઓ બોલ્યા, બેટા, આજે તમે બંને અમને આનંદથી ભરપૂર કરી દીધા છે. અમારા મનમાં તો ન ખબર કઈ કઈ વિચાર આવવા લાગ્યા હતા. એવી વાતો ચાલતી જ રહી હતી કે અચાનક બાળકો ઉત્સાહભેર ચીસ પાડવા લાગ્યા, "રે ચાચુ આ ગયા, ચાચુ, તમે ક્યાં ગયા હતા?" સામે જોતા તો મોહન હાથ જોડીને ઊભો હતો અને તેની આંખોથી સતત આંસુ વહેતા હતા. તેને જોઈને મનોહરલાલજી બોલ્યા, "બેટા, તું મને માફ કરી દે. પિતાજી, તમે સાચું કહેતા હતા કે અંજુ અને તેના માતા પિતાએ મને પોતાનું ગુલામ બનાવી રાખવા માંગતા હતા. હું તો તેની સાથે લગ્ન કરવા જતો હતો, પણ વારંવાર મારા કાનમાં તમારા શબ્દો ગુંજવા લાગ્યા. મારા ભગવાન જેવા મા બાપનું દિલ દુખાવીને મને પણ શાંતિ નહોતી મળતી. મારી અંતરાત્મા મને ધિક્કારતી રહી અને મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો. મા બાપ, હું તમારી સાથે ખૂબ ખરાબ વર્તાવ કર્યો છે. જો શક્ય હોય તો મને માફ કરી દો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો." એવું કહીને મોહન સુશીલાજી અને મનોહરલાલજીના પગ નીચે પટકી પડ્યો. પછી મોહનજીએ કહ્યું, "બાપુજી, હવે હું લગ્ન કરું તો તમારી પસંદગીની છોકરી સાથે જ કરું છું. દેરથી આવ્યો પણ સહી આવ્યો છું. તમને તમારી ભૂલનો અહેસાસ થઈ ગયો એ જ ખૂબ છે." એવું કહેતા મા બાપ હસતા મોહનને ગળે લગાવી દીધો. "શું વાત છે દાદાજી, એક સેલ્ફી તો બની જાય." મોબાઈલ હાથમાં લઈને બાળકો બોલ્યા અને આખા ઘરમાં હસવાનો ગુર્જન ગુંજી ઉઠ્યો. આજ મનોહરલાલજીનું પૂરું પરિવાર ફરી એકસાથે મળીને ખુશી મનાવી રહ્યો હતો અને સુશીલાજી ઈશ્વરને વારંવાર આભાર માની રહી હતી. મિત્રો, માતા પિતા એ વડલા જેવા વિશાળ વૃક્ષો હોય છે, જેની છાયામાં બાળકો સુરક્ષિત રહે છે. માત્ર માતા પિતા જ હોય છે જેમને તમારી પ્રગતિમાં ખુશી થાય છે. આજે તમને જે પણ છો તે તેમની ત્યાગની જ વજહ છે. તમે અચાનક મોટા થયા નથી. તમને મોટું બનાવવામાં માતાએ પોતાનું શરીર તોડી નાખ્યું છે અને વૃદ્ધ પિતાએ તપતી ધૂપમાં પોતાનું શરીર પીગળાવ્યું છે. જે વૃક્ષ તમને બાળપણમાં છાવડ આપી છે, તેમના પાન સુકાવા ન દેજો. તેમને પણ તમારા પ્રેમ અને સંવેદનાનો ખોરાક આપો. તમારી મધુર વાણી અને વ્યવહાર જેવા વાણીથી સતત સિંચન કરતા રહો. ક્યાંક જ્યારે છાવડો વૃક્ષ ન રહે ત્યારે આંગણમાં ધૂપ આવવાનું શરૂ થાય છે. તો મિત્રો, તમને શું લાગે છે, મનોહરલાલજીના મોટા પુત્ર રોહિતે વિદેશ ન જવાનો નિર્ણય લીધો, શું તે યોગ્ય હતો? તમારું શું કહેવું છે દોસ્તો, કોમેન્ટ્સમાં જણાવજો. અને કોમેન્ટ્સમાં દોસ્તો, તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે દોસ્તો, જલ્દીથી લખી દો. વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, ખૂબ ખૂબ.